અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં ચીમનીના બાંધકામ દરમિયાન થયેલ ગમખ્વાર અકસ્માતે કંપનીના સેફ્ટીના દાવાઓને પડકાર્યા છે. 30 મીટરની ઊંચાઈએ ચીમનીના બાંધકામ દરમિયાન સ્ટ્રક્ચર તૂટી પડતા ચાર જેટલા કામદારો ફસાયા હતા. ફાયર બ્રિગેડ અને ખાનગી કંપનીની ક્રેનની મદદથી બચાવ કામગીરી હાથ ધરાઈ હતી. પાનોલી ફાયર ફાઇટરોની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તમામને બચાવ્યા હતા, જેને લઈ સેફ્ટીના મુદ્દા પર તીવ્ર આક્ષેપો ઉઠ્યા હતા. અંકલેશ્વરના પાનોલી ઔદ્યોગિક વસાહતમાં સ્ટીમ હાઉસ લિમિટેડ નામની નવનિર્મિત કંપનીમાં ચીમનીનું બાંધકામ ચાલી રહ્યું હતું. કામદારો ઉપર કામગીરી કરી રહ્યા હતા તે દરમિયાન અચાનક જ સ્ટ્રક્ચર ધરાશાયી થઈ જતા 30 મીટરની ઊંચાઈ પર ચાર જેટલા કામદારો ફસાઈ ગયા હતા. કામદારો ઊંચાઈ પર ફસાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ પાનોલી ફાયર સ્ટેશન ખાતે કરવામાં આવતા જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરો દ્વારા તાત્કાલિક બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. ક્રેનની મદદથી કામદારોનું રેસ્ક્યુ કરી તેમને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા. લગભગ 1.5 કલાક જેટલો સમય કામદારોએ 30 મીટરની ઊંચાઈ પર વિતાવ્યો હતો. તમામ કામદારોને સુરક્ષિત રીતે નીચે ઉતારી લેવાતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો, જેને લઈ કંપનીના સેફ્ટી અધિકારીઓની જવાબદારી સામે સવાલો ઊભા થયા હતા કે બાંધકામના સમયે પૂરતા સેફ્ટી માપદંડો અપનાવવામાં આવ્યા હતા. આ અકસ્માત બાદ કંપનીના કામદારોના જીવન સાથે ખિલવાડ કરવાનો આરોપ પણ મુકાઈ રહ્યો છે. સુરક્ષાના નિયમોને પાલન કરવા માટે કંપનીએ કઈ રીતે કાર્યવાહી કરી તે હજી પણ સ્પષ્ટ નથી. આ મામલે સ્થાનિક અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરાય તે જરૂરી છે. આ ઘટનામાં કોઈ જાનહાનિની જાણકારી મળી નથી, પરંતુ આ ઘટનાએ કંપનીના સેફ્ટી મેનેજમેન્ટની કાર્યક્ષમતાને ચોક્કસપણે પ્રશ્નચિહ્ન મૂક્યું છે. રેસ્ક્યુ ઓપરેશન બાદ ચાર કામદારોને રવાના કરી દેવામાં આવ્યા હતા. કંપની સંચાલકો કે કોન્ટ્રાક્ટર દ્વારા તેમની કોઈ પણ જાતની પ્રાથમિક મેડિકલ તપાસ પણ ન કરાવવામાં આવતા સેફ્ટી મુદ્દે સંચાલકો કે કોન્ટ્રાક્ટર કેટલા સજાગ છે તે દેખાઈ આવ્યું હતું.